જીએસએફસીએલ હેડ ઓફિસ બહાર આજરોજ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Gujarat State Electricity Corporation Limited apprentice કરેલ બેરોજગારોની ભરતી કરવા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ વર્ષ અગાઉ ભરેલા એપ્રેન્ટિસ ભરતીના ફોર્મની પ્રક્રિયા પૂર્ણ કરવા તથા તેઓને ન્યાય મળે અને વહેલી તકે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની માંગ સાથે આજ રોજ તેઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
જૂન બાવીસમાં અમારી પાસે આ ફોર્મ ભરાવ્યા હતા. અમે સૌ એપ્રેન્ટિસશીપ એપ્રેન્ટિસશીપ કરેલા ઉમેદવારો છે. જેટલા થર્મલ પાવર સ્ટેશનો છે ગુજરાતમાં વીજળી ઉત્પન્ન કરતા, એ તમામ પાવર સ્ટેશનોના એપ્રેન્ટિસો અમે અહીંયા ભેગા થયા છે. અમારી પાસે જૂન બાવીસમાં આ ભરતી હેઠળ રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરાવેલ. ત્યારબાદ અમે વખતો વખત છેક મુખ્યમંત્રી, આપણા ઉર્જા મંત્રી, ધારાસભ્યો, દરેક જગ્યાએ અમે રજૂઆતો કરી, છેક સચિવાલય પણ અમે જઈ આવ્યા, પણ કોઈ જ વ્યવસ્થિત જવાબ આપતા નથી. અમારી એક જ માંગણી છે, અમને સૌને નોકરી આપો. અમારી ઘણા ઉમેદવારની ઉંમર પણ વય મર્યાદાનો પ્રશ્ન પણ ઊભો થાય છે. અમારી એક જ માંગણી છે, બધાને નોકરીની તક આપો. અમે સૌ એપ્રેન્ટિસશીપ કરેલા છે, અમે સૌ એપ્રેન્ટિસશીપ ત્યાં કરેલી છે, અમને ત્યાંનો અનુભવ છે, તો અમને નોકરી આપી એક જ અમારી માંગણી છે. તો અમે અહીંયા ભૂખ હડતાલ, અમે અહીંયા આંદોલન કરીશું.
કયા કયા ગામોમાંથી આજે એકત્ર થયેલા છે ને કઈ રીતે?
સમગ્ર ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, ધુવારણ, કડાણા, વણાકબોરી, ઉત્તરાયણ, સમગ્ર જેટલા જેટલા પાવર સ્ટેશનો છે ત્યાંથી ઉમેદવારો આવેલા છે.
આપનો પરિચય?
અમે ખંભાતથી આવ્યા છે. ધર્મેશભાઈ પ્રજાપતિ.